સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. અબતક દૈનિક 13 વર્ષ પૂર્ણ કરીને 14મા વર્ષના અંદર મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યું છે. તે પ્રસંગે અબતકની સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અબતક દૈનિક તેમજ ન્યૂઝ નેટવર્કના માધ્યમથી સમગ્ર સૌરાષ્ટ્રના અંદર જન જન સુધી સમાચારોને પહોંચાડવામાં આવે છે. આખી ટીમ ખૂબ સારી મહેનત કરી રહી છે. દિવસ હોય, રાત હોય, કોઈ પણ ઋતુ હોય કે કોરોના જેવા કાલ કેમ ન હોય, એ બધામાં ખૂબ પરિશ્રમ કરીને આખી ટીમ આપણા સૌ સુધી બધા જ સમાચારોને પહોંચાડતી હોય છે. આ પ્રસંગે સતીશભાઈને વિશેષ અભિનંદન પાઠવું છું. એમના નેતૃત્વમાં આખું આયોજન સાકાર થઈ રહ્યું છે. ત્યારે ફરી એકવાર અબતકની સમસ્ત ટીમને 14મા વર્ષના અંદર મંગલ પ્રવેશ નિમિત્તે ખૂબ ખૂબ મારી અંતરની શુભેચ્છાઓ, પ્રસન્નતા વ્યક્ત કરું છું. શુભમ ભવતુ.